વડોદરા પાદરા હાઈવે પર બ્રિજ દુર્ઘટના બાદ સુરત જિલ્લાના કામરેજ તાપી બ્રિજની સુરક્ષા લેખી ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ આ બ્રિજને જોખમકારક ઠેરવીને તાત્કાલિક સમારકામની માંગ કરી છે. કામરેજ તાપી બ્રિજની જોખમકારક સ્થિતિ પર ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ ચિંતા વ્યક્ત કરી છે. ધારાસભ્યએ જણાવ્યું હતું કે બ્રિજના બે સ્લેબ વચ્ચેના અંતરને ઢાંકવા માટે લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે, જે શરૂઆતમાં માત્ર 1 ફૂટ પહોળી હતી, પરંતુ સમય જતાં આ પહોળાઈ 7 ફૂટ સુધી વધી ગઈ છે. આ ઉપરાંત પ્લેટ 2 ફૂટ ઊંચી નીચી થતી હોવાથી વાહનોને સંતુલન જાળવવામાં મુશ્કેલી ઊભી થાય છે, જે ગંભીર દુર્ઘટનાઓને આમંત્રણ આપી શકે છે. કાનાણીએ આરોપ લગાવ્યો કે બ્રિજ પર મોટું ગાબડું હોવા છતાં તંત્ર દ્વારા સમારકામની કામગીરી નથી કરવામાં આવી. બ્રિજના બે સ્લેબ વચ્ચેની વિશાળ જગ્યા અને લોખંડની અસ્થિર પ્લેટ વાહન ચાલકો માટે મુસાફરીને અસુરક્ષિત બનાવી રહ્યું છે. કામરેજ તાપી બ્રિજની હાલત ચિંતાજનક બની રહી છે અને વડોદરા પાદરા બ્રિજ ઘટના પછી જો આવી જોખમકારક બાંધકામ સ્થિતિઓ પર તાત્કાલિક ધ્યાન આપવાની જરૂરિયાત છે.
સાહેબ, કામરેજ બ્રિજને લઈને શું કહેશો?
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડી પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં 1 ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ 7 ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે. જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ.
સર, ગુજરાતની અંદર આવા જે બ્રિજો છે તેનો કઈ રીતે સર્વે અને કઈ રીતે હવે કામગીરીની માંગ?
ના, એ તો સરકાર કામ કરતી જ હોય છે. સમયાંતરે સર્વે થતું હોય છે. જે પણ ક્ષતિ હોય, જે પણ જૂના બ્રિજો હોય એનું રિપેરિંગ પણ થતું હોય છે અને વહીવટીતંત્ર દ્વારા એને ધ્યાનમાં રાખીને કરતા હોય છે. પરંતુ વહીવટીતંત્રએ આ તમામ પ્રકારની જવાબદારી સ્વીકારી અને બધું સર્વે કરી, જે પણ બ્રિજો હોય એનું જ્યાં પણ ક્ષતિ હોય, જ્યાં પણ જૂના બ્રિજો હોય ત્યાં સર્વે કરી એનો અભ્યાસ કરી અને રિપેરિંગ કરવું જોઈએ.